આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નેશનાલીસટ કોંગ્રેસ પાર્ટી અમદાવાદ શહેર આતંકવાદી દ્વારા પહેલગામમાં હિન્દુઓ પર થયેલા હુમલાઓ અને મુર્શિદાબાદમાં હિન્દુઓ પર થયેલા અત્યાચાર વિરુદ્ધ પ્રભાત ચોક ઘાટલોડિયા ખાતે અમદાવાદ શહેર પ્રમુખ શ્રી રાજેશભાઈ ત્રિવેદી, શ્રી રીતેશભાઈ લેઉવા, અમદાવાદ શહેર મહામંત્રી, ગાંધીનગર જિલ્લા પ્રભારી શ્રી પ્રકાશભાઈ અમીન સહમંત્રી, શ્રી જિજ્ઞેશભાઈ જોશી મહામંત્રી ગુજરાત, શ્રી કેતન કંસારા ઉપર પ્રમુખ અમદાવાદ શહેર, શ્રી જિજ્ઞેશભાઈ શાહ ઉપપ્રમુખ, શ્રી વિનીત શાહ ઈસનપુર વોર્ડ પ્રમુખ, શ્રી વિજયભાઈ યાદવ તથા કાર્યકરો દ્વારા મૌન રેલી કાઢી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. Star News Gujarati Live.
મારું નામ રાજેશ ત્રિવેદી છે. હું અમદાવાદ શહેર પ્રમુખ છું. આજે જે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી દ્વારા અમદાવાદ શહેરનો જે ઘાટલોડિયા વોર્ડ સમિતિ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે બે ચાર દિવસ પહેલાં જે કાશ્મીર અને એના પહેલાં મુર્શિદાબાદ બંગાળની અંદર જે હિન્દુઓ પર જે અત્યાચાર થયો, જે હત્યાઓ થઈ છે, એના વિરોધની અંદર અમે ઘાટલોડિયા વોર્ડ સમિતિ અને અમદાવાદ શહેર દ્વારા એક મૌન રેલીનું આયોજન કરેલું હતું. અને અમે પોસ્ટર દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબને એટલું જ કહીએ છીએ કે કાશ્મીર, પશ્ચિમ બંગાળ, કેરલા અને હૈદરાબાદ એની અંદર રાષ્ટ્રપતિ શાસન લાદવું જોઈએ, પછી પાકિસ્તાનનો વારો લો. એ લોકોએ ગોળીઓનો જવાબ આપ્યો છે તો તમે તોપથી આપો. સમગ્ર ભારત દેશના, સમગ્ર ગુજરાતના હિન્દુઓ અને હિન્દુ સમાજ તમારી જોડે રહેશે અને સદાય રહેશે. જય હિન્દ, જય ભારત, જય રાષ્ટ્રવાદ.